mataji.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્તીના વ્લોગમાં. આજે તો ઢસા ગામે આવ્યા છીએ, શ્રી વિવેકાનંદ વિદ્યાલય સ્કૂલમાં આજે મુલાકાત લેવા આવ્યા છીએ, કારણ કે આજે તો આનંદ મેળો છે. કા સાહેબ?
aanad melo, વિદ્યાર્થીઓનો મોટા મોટો આનંદ મેળો.
હા, અને ખાસ મારા સાહેબ મારા ખાસ મિત્ર છે, અને જો કે મારા સાહેબ કહીને તો પણ ચાલે. અને ઘણા ટાઈમથી અનુ સાહેબ બે કોન્ટેક્ટમાં હતા કે ભાઈ અમારે મુલાકાત લેવી છે સ્કૂલની, તો આજે ફરીથી તમને બધાને આનંદ મેળો બતાવવાનો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે અહીંનો માહોલ કેવો છે એ તમને બતાવવાના છે. હા સાહેબ, ઓકે.
સરસ. તમારી અમારી સ્કૂલમાં હાર્દિક સ્વાગત છે. જો આજે અમારી સ્કૂલમાં છે સૌથી મોટો વિદ્યાર્થી માટેનો આનંદ મેળો. આ આનંદ મેળામાં ધોરણ કેજી થી માંડીને ધોરણ 12 ના વિદ્યાર્થીઓ તમામ હાજર છે, બરાબર? તો આજે અમારા વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદમાં અને ઉલ્લાસમાં છે, કારણ કે અમારી સ્કૂલમાં સર્વપ્રથમ પહેલી જ વાર જોરદારનો આનંદ મેળો ઉજવાયો છે.
આનંદ આનંદ મેળો છે એટલે આનંદમાં જ હશે બધા.
આનંદમાં બધા વિદ્યાર્થીઓ આનંદમાં છે આજે. તો
તો તમે બધા આનંદમાં છો ને?
એકવાર આજે આપણે સતીશભાઈ છે એટલે માટે જોરદાર તાલી વગાડી. સતીશભાઈ, આપણે આગળ વધીએ તો આપણે આનંદ મેળાની આપણે શોભા વધારીએ, બરોબર? ચાલો ચતુરભાઈ, જો આજે અમારી સ્કૂલનો આનંદ મેળો, બરોબર, 2023, જેમાં સર્વપ્રથમ ચોકલેટી પાન, બીજું છે કેસરી કચોરી, ફેન્સી ફૂડ.
હા સર. ઓહો,
આજે મારા ઉત્સાહ અને ઉલ્લાસથી મારા વાલા વિદ્યાર્થીઓએ પોતાની જાતે જાતે મહેનત કરીને આજે આનંદ મેળાનો ઉત્સાહ વધાર્યો છે. જો અવનવી વાનગીઓ, જેમ કે આજના આનંદ મેળામાં સ્વરા 6 ફ્લેવર.
આ શું છે બેટા? બાસ્કેટ પૂરી. તે જાતે બનાવી?
હા.
સરસ. શું છે નામ તારું?
વૃંદા.
વૃંદા. આખું નામ?
મેઘાણી વૃંદા લાલજીભાઈ.
કેટલામાં ભણતી?
સાતમું.
આપણે આગળ વધીએ થોડાક.
આગળ વધીએ. જો સ્વાદથી અનેરો સ્વાદ, ચટપટી સ્વાદ, રસભરી સ્વાદ. આજે એક મારા વાલા વિદ્યાર્થી પોતાના હાથથી જો કેટલું સરસ મજાનું માથે કે હાથમાં મોજા સ્વચ્છતા માટેનું
હા, સેફટી જાળવી રાખી છે.
એકદમ
ઓહો, my favourite panipuri.
Panipuri,
શું નામ છે તારું?
સિંધવ જયદીપ.
સિંધુ જયદીપ. તે બનાવી છે જાતે?
હા, એમ બધા.
પાંચ જણા, ચાર જણા છે. હા, ઓકે. અરે ઓહો, ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ જે અમારી સ્કૂલના જે ટોપ જે ટીચર કહેવાય, જેમ કે અમારા છતર ટીચર, જે પોતાના હાથે ગુલાબ જાંબુ બનાવ્યા છે.
જય માતાજી. જય માતાજી.
જાંબુ છે, આપણા ઘરના સ્વાદિષ્ટ જાંબુ છે. સાથે વિદ્યાર્થી બનાવે છે, હો, જો એકદમ ચોખ્ખાઈ છે, હાથમાં ગ્લોવ્સ, કોઈ પણ ડસ્ટ વગરનું.
નહીં, ઘણો આનંદ આવે છે કે જો કે આવી બધી નાના બાળકો દ્વારા તૈયારી કરવામાં આવે છે અને આનંદ મેળો છે એટલે આનંદ મેળો આનંદમાં જ રહેવાનો છે, હે ને?
આજે અમારા બધા વિદ્યાર્થીઓ આનંદમાં છે. ખાસ કરીને જો આ ધોરણ 7 ના વિદ્યાર્થીઓ જે પોતે બાહુબલી પાણીપુરી બનાવી લાવ્યા છે અને સ્પેશિયલ ઓફર કરી છે કે જે કોઈ વિદ્યાર્થી ભાઈ બહેનો શિક્ષકો આખી પાણીપુરી મોઢામાં મૂકી દેશે અને પાણીનો એક પણ ટીપું નહીં પાડે તો એને બે પ્લેટ ભાઈ તરફથી ફ્રી આપવામાં છે.
હા હા. ઓહો, પાણીપુરી. ઓકે, ચેલેન્જ તો પછી આપણે કરીશું, ઓકે? હે ને? શું નામ તારું?
મારું નામ ગોહિલ રવિન્દ્રસિંહ.
અચ્છા, બાહુબલી પાણીપુરી. ચેલેન્જ તો આપણે પછી કરીશું, ઓકે? પેલા આપણે રાઉન્ડ મારી લઈ, બધાની મુલાકાત લઈ લઈ, ઓકે?
તમારી પાછળ જ છે અમારા સ્કૂલના આચાર્ય સેવા છે ઘનશ્યામથી, ઘનશ્યામભાઈ.
નમસ્તે સર, કેમ છો? મજામાં?
બસ મજામાં. વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાનું બાળ મેળા આયોજન કરી રહ્યું છે અને આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ એનો આનંદ માણી રહ્યા છે.
હા હા, લઈ રહ્યા
અને અમારા સાહેબ જયદેવભાઈ ગોહિલ કે જેમણે આવું સરસ મજાનું આયોજન આઈડિયા આપ્યો છે અને બાળકો પણ સરસ મજાની તૈયારી કરી રહ્યા છે.
આયોજન કર પૂરા જોશોથી કરી રહ્યા.
અને આપ જોઈ છે જોરદાર એક ને એક ઓછામાં ઓછા અહીંયા 52 આઈટમ છે.
52 આઈટમ છે.
હા, 52 આઈટમનો સ્ટોલ છે.
52 આઈટમ સારું. હા, રાધેશ્યામ ભેળ, એ ભેળની સાથે શરબત ફ્રી, તીખા સાથે મીઠું, કુછ મીઠા હો જાય, ચોકલેટ પણ ફ્રી છે.
ઓહો, એવું છે એમ ને?
શું વાત છે.
ઓહો, હે ને? સરસ ભેળ બનાવી છે એમ ને? સરસ. અને શરબત ફ્રી. ઓકે, ચોકલેટ ફ્રી.
આગળ વધતા ઢસા ગામના ફેમસ એવા કે બટેકા ભૂંગળા, આમાં પણ શરબત ફ્રી છે. 15 રૂપિયાની પ્લેટ.
15 રૂપિયાની પ્લેટ.
હા.
તારું નામ શું પેલા?
મેઘાણી ધ્રુવી.
અચ્છા. જો કે આપણે કહેવાય કે બધી આમ સાફ સફાઈ રાખવી પડે એટલે બધા સ્ટોલની નીચે જો ડસ્ટબિન મૂકેલા છે. મેન વસ્તુ નોટિસ કરીએ ને તો એ સારું કહેવાય, કે આ બધું નોટિસ કરવાનું માર્ગદર્શન કોણ આપે? કે આવા શિક્ષકો. જાણ કે જે શિક્ષકો છે એ સલાહ સૂચક સાચી કરતા હોય, માર્ગદર્શન આપતા હોય છે. આજે આ બધું સરસ આયોજન કરેલું છે અને આગળ થોડાક વધીએ. ઓહો, મેગી સ્ટોલ,
બાળકોની ફેવરેટ વસ્તુ મેગી, જેમાં ધોરણ 8 ના વિદ્યાર્થીઓએ ચાર ફ્લેવરની મેગી બનાવી આવ્યા છે આજે.
મેગી નો ફ્લેવર આવે.
Cheesy, normal and spice.
Okay, તારું નામ શું છે?
Various.
કેરિયર. કેટલામાં ભણશો? આઠમું ભણશો.
આમાં નાના નાના ભૂલકાઓ, ધોરણ 6 ના વિદ્યાર્થીઓ જો સરસ મજાના પકોડા બનાવ્યા છે, શરબત બનાવ્યું છે ને ચટણી, પફ.
પબ બનાવે છે. શું નામ છે તારું?
Munjapara Rudra.
તારું?
Kataria Kuldeep.
Pub બનાવ્યા છે.
આમાં નાના નાના ભૂલકાઓ જો કેટલો આનંદ ઉત્સાહ છે જે આનંદ મેળામાં ખાવાનો.
હે હેલ તો શું નામ છે તારું? હે ઠીક, મજા આવે છે આનંદ મેળામાં? હે, શું ખાધું તે? પાણીપુરી. અરે વાહ. નાના નાના ભૂલકા હોય તે પણ આનંદ મેળાનો લાવો રહી રહ્યા છે. તો આપણે આગળ જરીક જોઈએ કે આગળના દોર ઉપર શું છે. અહીં તો નવી કઈ આઈટમ જ છે. જો તો જઈલા ફોકસ કરતો. આવું છે.
પાસ્તા. કળથિયા દિવ્ય. હા. 15.
ધોરણ 6 નો વિદ્યાર્થી જે છેલ્લા 2 દિવસથી સાહેબ મારે પાસ્તામાં આ નાખવું છે, મારે આ નાખવું છે, હું આટલી ડીશ બનાવીશ. સતત દિન રાત બે બે દિવસથી મહેનત કરે છે પાસ્તા માટે. The great pasta. આ અમારી આખી સ્કૂલ શ્રી વિવેકાનંદ વિદ્યા પરિષદ રસા ગામ, જેના અમારા ટ્રસ્ટી શ્રી અશોકભાઈ વેકરિયા.
કેમ છે સર, મજામાં? તો ઘણો આનંદ આવ્યો આનંદ મેળામાં આવીને, આનંદમાં આવી ગયા અમે. અને વાલીઓ તે બાળકોનું પ્રોત્સાહન વધારે છે, ઘણો આનંદ આવે છે અને માહોલ સરસ છે.
બાળકથી પોતે જાતે બનાવે અને અહીંયા સેલ કરશે, એટલે કોમર્શિયલ એના માઇન્ડની અંદર એક બીજ હોવાય કે ભાઈ આ રીતે બિઝનેસ હોઈ શકે અને એમાં જે પ્રોફિટ થશે. છોકરાઓ પોતાનો બધો હિસાબ રાખે છે, પોતાની આ મટીરિયલ લાવ્યા છે, બનાવ્યા પછી એનું શું થશે, એમાં પ્લસ થયા કે માઇનસ થાય એનો હિસાબ રાખશે અને પ્લસ થયા હશે તો એ બાળકો જેને જેને આયોજન કર્યું છે એ લોકો એના શેર પણ લેશે.
હા,
અને જો ઘટશે તો નહીં ને ઘટશે તો મેં બધા બાળકોને પ્રોમિસ આપ્યું છે એ મારા ઉપર છે, તમને જો કઈ સ્ટોલમાં કઈ ઘટે તો એ તમારે મારા તરફથી આપવામાં આવશે.
છેવટે બાળક, હા, મેઇન વસ્તુ છે કે બાળકોને છેલ્લે ખબર પડે કે નફો થયો કે ખોટ થયો.
હા, એટલે એને એક નાની એવી એક દુકાન જેમ કેમ ખોલે એવું એને એક માહોલ, એને એક્સપિરિયન્સ થાય કે મેં આવું કર્યું હતું, એમાંથી મને આટલો પ્રોફિટ થયો.
હા હા,
એટલે કોમર્શિયલ બીજ એના માઇન્ડમાં છે એવો થોડો ઉદ્દેશ છે. અને
તો બધા સ્ટોલ તો મસ્તીના જોઈ લીધા. હવે એકાદો ટેસ્ટ પણ કરવો પડે ને. અને બાળકોએ ઘણી મહેનતથી, એની ખુદની મહેનતથી કરેલો સ્ટોલ છે બધાય, એટલે આપણે થોડુંક એને પ્રોફિટ પણ દેવું પડે. એટલા માટે એકાદી હમણાં પાણીપુરીની વાત કરી કે બાહુબલી પાણીપુરી એને ચેલેન્જ કરી છે, તો આપણે જોઈએ હાલો ચેલેન્જમાં કોણ જીતે છે એમ. તો કે તમને બધાને ખબર જ છે પાણીપુરી મને ભાવે જ છે એમ. તો આપણે જઈએ અને ચેક કરીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સાહેબ તમે કેવા ગયા વ્યવહાર?
બોલો બોલો.
ચાલો ચેલેન્જમાં જઈ બાહુબલી પાણીપુરી ખાવા.
કેમ નહીં, કેમ નહીં.
ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. તો બાહુબલી ચેલેન્જમાં અત્યારે આવી ગયા છીએ, બરોબર ને ભઈલા? સર કેમ કે એક માઇક આપો ને એટલા ભાઈને કે એનો અવાજ આવે બરોબર. બરોબર ને?
હા.
Complete challenge?
Okay.
Okay done.
જો
સાચી વાત છે. એક પણ ટીકું વેરાયા વગર એમ ને? ઓહો,
ચલો હવે જોઈએ આપણે બાહુબલી પાણીપુરી
જય દ્વારકાધીશ.
ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે. કેમ લાગે છે વિદ્યાર્થી?
થઈ જાય.
કોણ જીતશે? ધોરણ 7 ના વિદ્યાર્થીઓ એક પણ ટીપુ નીચે ના વેરાવું જોઈએ. તો આમ આખે આખી મોઢામાં. સરસ સરસ. આપણે ગમે હંમેશા આપણે દિન થાય છે. આનંદ મેળાને આગળ વધતા સાહેબ આપણે જોઈએ આજે વિદ્યાર્થીના વાલીઓ છે એ આપણે એક મુલાકાત લઈએ.
તમને આનંદ મેળામાં આવીને કેવું લાગ્યું?
આનંદ મેળામાં આવીને અમને ખૂબ સરસ લાગ્યું. જે વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાન દ્વારા જે આયોજિત કરવામાં aanad melo જે આયોજિત કરવામાં આવ્યો છે, આ આનંદ મેળામાં વિદ્યાર્થીઓ બધા પોતપોતાની ઘરેથી વિવિધ સામગ્રીઓ બનાવીને આવ્યા છે. જે વિદ્યાર્થીઓ કંઈક નવો મતલબ બિઝનેસ કરતા શીખ્યા અને વિદ્યાર્થીઓ મતલબ ખરીદી કરતા પણ શીખ્યા.
પ્રોફિટ કઈ રીતે મેળવવો
હા, પ્રોફિટ કઈ રીતે મેળવવો આ બધું એને અહીંયા નોલેજ મળ્યું અને ખૂબ ખૂબ સરસ આયોજન કર્યું છે. સ્કૂલનું જે વિદ્યાર્થીઓનું ડેવલપમેન્ટ છે એ આવા કાર્યક્રમોમાં જ એનું મગજનું ડેવલપમેન્ટ થાય, સ્કિલ ડેવલપમેન્ટ થાય. અને ખૂબ ખૂબ સરસ મતલબ આયોજન કર્યું છે.
અને aanad melo છે એટલે આનંદમાં જ છીએ.
હા, aanad melo છે એટલે બધા ખૂબ આનંદમાં છે, બધા ખૂબ ઉલ્લાસમાં છે. બહુ સરસ આયોજન.
સર, તમને કેવું લાગ્યું આનંદ મેળામાં આવીને? તમારો?
ખૂબ સરસ. આખો નવો જ પ્રયોગ વિવેકાનંદ વિદ્યા પ્રતિષ્ઠાનનો કર્યો છે. છોકરાઓને બી ખ્યાલ આવ્યો કે બજારમાં મળતી એટલી વસ્તુ અમે બી બનાવી શકીએ છીએ અને અમારી લાઈફમાં આગળ અમે કદાચ શિક્ષણના ઓલા ઉપર અમે આગળ ન વધીએ તો અમને એવો નાનો નાનો બિઝનેસ અમારા સ્વતંત્રતાથી કરી શકીએ એવી બી આવડત અહીંથી મળી છે.
હા, સાચી વાત છે, કરી શકીએ છીએ.
અને નાના નાના ભૂલકાઓ જે બજારમાં આપણે એને ખરીદી કરવા નથી મોકલતા, તેમને ખરીદીનો અનુભવ થશે કે પૈસા દઈને વસ્તુ મળે, એટલાની આ વસ્તુ આવે છે, તેમને બી ખબર પડશે.
હા, સાચી વાત,
અને હરેકભર ઉત્સાહથી બધા છોકરાઓ છે એ આનંદ મેળાનો આનંદ લે છે. સાથે સાથે અમને વાલીને પણ નવો નવો ટેસ્ટ જોવા મળે કે છોકરા એટલું સરસ બનાવી શકે છે, અમને પણ આજે અનુભવ થયો.
સાચી વાત છે.
એટલે સરસ છે, સરસ આયોજન ગોઠવ્યું.
આભાર સર તમારો. જો કે તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે આનંદ મેળામાં આવીને બધા આનંદમાં જ છે. તો આગળના દોર તરફ જઈએ તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અમારા સ્કૂલના આવ્યા છે સત્ય ટીચર, એનો આપણે પરિચય લઈએ.
નમસ્તે. અમે પહેલી વખત આ શાળાની અંદર આયોજન કર્યું છે, જેનું નામ અમે રાખ્યું છે બાળ રસાસ્વાદ aanad melo, જે આ શાળાનું પહેલું નવું સોપાન છે. ક્યારેય આ પ્રવૃત્તિ થઈ નથી, જેની અંદર ઘણા બધા બાળકોએ બહુ હર્ષ ઉલ્લાસ સાથે ભાગ લીધેલ છે. અને આ કાર્યક્રમની અંદર સમગ્ર કાર્યક્રમનો હેતુ એવો છે કે એની અંદર બાળક અત્યારથી વેપાર વૃત્તિ શીખે, કઈ રીતના વેપાર ધંધો કરાય, કોઈને છેતરાય નહીં, ડુપ્લિકેટ વસ્તુ અપાય નહીં, ચોખ્ખાઈ કઈ રીતે રાખવી, ખાણીપીણી કેવી ખાવી, એ બહુ ખૂબ સારી સાબિત થાય.
આભાર બેન, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Okay, તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે અહીંના શિક્ષકોનો હેતુ કેવો છે કે બાળકની પ્રગતિ કઈ રીતે કરવી રીતે. તો આપણે આગળના દોર તરફ જઈએ, બરોબર ને સર?
બરોબર બરોબર.
હાલ્યો માઇક રાખો તો કઈ.
અમારી સ્કૂલના, આપણી સ્કૂલના ઉત્સાહિત વાલી, એમનો દીકરો છઠ્ઠું ભણે છે અને દીકરી નવમું ધોરણ ભણે છે, બરોબર? જે ખૂબ જ ઉત્સાહિત છે. આપણે એનો પરિચય લઈએ. ચતુરભાઈ.
તો બેન, તમને આનંદ મેળામાં આવીને કેવો લાગ્યો?
બહુ આનંદ આવે.
તમારો બાળક અહીંયા જ ભણે છે?
અહીંયા જ ભણે છે.
કેટલામું ભણે છે? ચોથું ધોરણ ભણે છે. એને કયો સ્ટોલ કર્યો છે?
એને લચ્છી ને સમોસા ઘરે પ્યોર વસ્તુથી જ બનાવે.
લચ્છી.
વહેલા 4 વાગે જાગીને બનાવ્યો છે.
પેલા 4 વાગે જાગે.
વહેલા જાગી.
નહીં, સારું કહેવાય. અને અમારા સર વિશે તમે શું કહેવા માંગો છો?
શાન છે.
શાન છે, આન બાન ને શાન છે.
હા. હા.
નહીં, સારું કહેવાય કે જો કે બેનના મોઢેથી સાંભળવા મળ્યું કે એના બાળક 4 વાગે જાગીને આ બધી મહેનત કરે છે અને આ જે કઈ મહેનત કરે છે એને હેતુ ખૂબ જ સારો એવો છે. તો આપણે બીજાની મુલાકાત લઈએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આનંદ મેળામાં આગળ વધતા આપણે જોઈએ, આજે મારા વાલા વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરવા વાળા જેમના વાલીઓ ત્યાં પોતે પણ સાથ મળી રહ્યા છે. આપણે એક જરાક એની મુલાકાત કરીએ. આવો આગળ આગળ જતા તું રાખતી મુલાકાત.
પેલા તો બેન, તમને ટેસ્ટ કેવો લાગ્યો એ કયો.
હજી તો સાચું નથી, પણ આ છોકરા બનાવ્યું છે એના લીધે સારું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પણ ટેસ્ટ કરી લ્યો, કરી લો ટેસ્ટ. ચાલો. શબ્દ નથી. તમારો બાળક અહીંયા જ ભણે છે? કેટલામું ભણે છે? સાતમું ધોરણ. એને શેનો સ્ટોલ કરેલો?
પાણીપુરી ને દહીં.
પાણીપુરી. અચ્છા. બેન, તમારા હાથમાં ટોકન છે, શેનું છે?
નમસ્તે. હા, અમારા હાથમાં ટોકન છે, પાણીપુરી અને સમોસાનું છે.
પાણીપુરી સમોસા. આપણે તો પેલા સમોસા જઈ ટ્રાય કરશું કેવા બન્યા છે. રેડી? પેલા તો વાલી આવે છે એટલે સમોસાનો ટેસ્ટ કરાવો, કેવો લાગે છે. કેવું લાગ્યું બેન?
બહુ સરસ. છોકરાએ એની મહેનત પૂરેપૂરી આમાં ઉતારી.
અને મહેનત કરી છે એનો રંગ બતાવ્યો છે.
હા, સરસ.
અને બહાર તમે તો કે ફાસ્ટ ફૂડ ખાતા હશો તમે, એનો ટેસ્ટ ને આમાં ટેસ્ટ કઈ ફરક?
હા હા. નહીં, આ ઘર જેવો છે, સરસ છે.
ઘર જેવો છે. અને સાફ સ્વચ્છતા વિશે કઈ કહેશો?
નહીં, સરસ, છોકરાઓએ બધી સ્વચ્છતા જાળવી છે અને બધી રીતે સરસ કરેલું.
આયોજન સારું છે.
સારું છે.
Thank you.
આજે જો, આજે અમારી આપણી સ્કૂલનો, વિવેકાનંદ સ્કૂલનો વાલીનો ઉત્સાહ જોવો તમે. આજે અમારી સ્કૂલમાં લાઈવ ઢોકળા, જે આવા લાઈવ ઢોકળા તમે ક્યાંય પણ નહીં જોયા હોય. આવું ફક્ત ને ફક્ત
બાળકો તો મહેનત કરે જ છે, પણ એના વાલીઓ તેને સપોર્ટ કરે છે અને લાઈવ ઢોકળા બનાવે છે. જો કે આ બાજુ આનંદ મેળો ચાલુ છે અને બેક સાઈડ આ બાજુ વાલી ઢોકળા બનાવે છે, બરોબર ને બેન?
આવા વાલી તો ભાગ્યને જ મળે કે પોતે ખુદ મહેનત કરીને પોતાના વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરે છે. જુઓ, વિદ્યાર્થીને મદદ કરે છે.
બેન,
મદદ કરીશ, છોકરાને ફાવે નહીં.
મદદ તો કરવી પડે ને. બાળકો આટલી બધી મહેનત કરે છે તો આપણે થોડો ઘણો સપોર્ટ તો કરવો જ પડે. બેક સાઈડ જો ઢોકળા સરસ મજાના બનાવે છે.
બે ચમચી નાખો. મસ્ત છે.
મેળામાં ઘણો બધો આનંદ આવી ગયો અને ઘણી બધી મજા આવી. આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. Bye bye.